શ્રી સૌરાષ્ટ્ર પટેલ સેવા સમાજ દ્વારા કોરોનાની મહામારીને લઈ ઓનલાઈન સમૂહલગ્નોત્સવનું આયોજન કરાયું હતું. 62મા સમૂહલગ્નમાં 107 યુગલોએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. તો કુરિવાજ બદલી ગંગા સ્વરૂપ બહેનોના હાથે દીપ પ્રાગટ્ય કરી સમૂહલગ્નનો આરંભ કરવામાં આવ્યો હતો.
સૌરાષ્ટ્ર પટેલ સેવા સમાજ દ્વારા 28મી ફેબ્રુઆરી રવિવારે સાંજના 6 કલાકે 62માં સમૂહ લગ્નોત્સવ સમારોહનું આયોજન કરાયું હતું, જેમાં 107 યુગલોએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. સમારોહની વિશેષતા એ હતી કે સમૂહ લગ્ન છતાં 107 યુગલો પોતાના ઘર આંગણે પરણ્યા હતા. માત્ર 3 યુગલો સમારોહ સ્થળ પર પરણ્યા હતા. પટેલ સમાજ દ્વારા સોશિયલ મીડિયાના માધ્યમથી તેમનું લાઈવ ટેલિકાસ્ટ સુરત, સૌરાષ્ટ્ર અને દુનિયાના લગભગ 50 જેટલા દેશોમાં વસતા પટેલ સમાજના લોકોએ કાર્યક્રમ નિહાળ્યો હતો. સમાજના કુરિવાજો દૂર કરવા માટે લગભગ દરેક મંચ પરથી ભાષણ સાંભળતા મળતા હોય છે, પરંતુ પટેલ સમાજ દ્વારા કુરિવાજો દૂર કરવા માટે અલગ દાખલો બેસાડવા માટે 62ના સમૂહ લગ્નોત્સવ સમારોહનું દીપ પ્રાગટ્ય દ્વારા ઉદ્ઘાટન સમાજની ગંગા સ્વરૂપ એટલે કે વિધવા બહેનોના હાથે કરાવ્યું હતું. આ પ્રસંગે હાજર રહેલા મુખ્ય મહેમાન કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાએ જણાવ્યું હતું કે 1980ની સાલમાં સૌરાષ્ટ્રના બગસરામાં પ્રથમ વખત સમૂહ લગ્ન થયા હતા અને તે સમયે આર્થિક સ્થિતિને પહોંચી વળવા માટે શરૂઆત થઈ હતી, પરંતુ મારી દ્રષ્ટિએ સમૂહ લગ્ન સમારોહના અનેક ફાયદાઓ છે. સંસ્કૃતિનું જતન અને ઇતિહાસ નિર્માણ કરવો હોય તો પાછળ ઇતિહાસમાં જવું પડશે વગેરે જણાવ્યું હતું. તો સંસ્થાના પ્રમુખ કાનજીભાઈ ભાલારે જણાવ્યું હતું કે વર્તમાન સમય ખૂબ જ કપરો હોવાના કારણે છેલ્લા 37 વર્ષથી સુરતના સૌરાષ્ટ્ર પટેલ સેવા સમાજ દ્વારા ચાલી આવતી સમૂહ લગ્નોત્સવ પરંપરાને કદાચ તોડવી પડે, પરંતુ ટેકનોલોજી સાથે રહીને દરેક કન્યા પોતાના ઘર આંગણે પરણી શકે તે સમારોહ દુનિયામાં વસતા પટેલ સમાજના બધા જ લોકો માણી શકે તેવું સુંદર આયોજન થતાં જ પ્રથમ વખત ગ્લોબલ સમૂહ લગ્ન આયોજન શક્ય બન્યું હતું. શ્રી સૌરાષ્ટ્ર પટેલ સેવા સમાજ દ્વારા આયોજિત ઓનલાઈન 62માં સમૂહ લગ્નોત્સવમાં અમેરિકાથી ખાસ હાજરી આપનારા મુખ્ય મહેમાન પ્રવીણભાઈ પાનસુરિયા, સમારોહના અધ્યક્ષ લવજીભાઈ ડાલિયા, મુખ્ય મહેમાન વેલજીભાઈ શેટા તેમજ સમાજના શ્રેષ્ઠીઓ હાજર રહેવા પામ્યા હતા. Azhar Qureshi, G 24 News.